જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. જેમાં ગણપતિનું વિસર્જન કરવા માટે જઈએ છીએ બધા. તો જુઓ મિત્રો, ટેમ્પામાં મૂકીએ છે. આરતી બારતી કરી લીધી છે અને પછી ટેમ્પામાં મૂકી અને પછી લઈ જશું. તો હવે ટેમ્પામાં મૂકી અને ટેમ્પો પણ ચાલુ થઈ ગયો છે. તો સોસાયટીમાં, આખી સોસાયટીમાં ફેરવી અને પછી લઈ જશે. તો અહીંયા બધા ગરબાને એવું રમે છે, ગુલાલ ઉડાડે છે, એવું બધું અહીંયા કરીએ છીએ. એવો વરસાદ પણ ચાલુ હતો તો પણ બધા ગરબા પણ રમ્યા હતા. જો અમારી સોસાયટીમાં દર સાલ આવી રીતે જ ગણપતિનું વિસર્જન કરવા માટે જઈએ છીએ. આ બધા નાચે છે, છોકરાઓ ડાન્સ કરે છે. એટલો વરસાદ પણ હતો, પાણી પણ ભરાયેલું હતું, તો પણ ડાન્સ કરતા જઈને જ ગયા હતા. તો અમારે દર સાલ જ આવી રીતે જ સોસાયટીમાં નાચીએ છીએ અને પછી લઈ જઈએ છીએ. નાના છોકરાઓ, મોટા બધા જ જઈએ છીએ, એટલે મજા પણ આવે છે બહુ જ. અમારે નવરાત્રિ પણ બહુ જ સરસ થાય છે, ગણપતિ પણ બહુ જ સરસ થાય છે. અમારી સોસાયટી મોટી છે એટલે બહુ સરસ તહેવારો થાય છે. જો મિત્રો, તમે જોતા રહેજો. ડીજેનો અવાજ હતો એટલે મેં બંધ કરી રાખ્યો હતો, પણ આ બધા નાચે છે, ડીજે વાગે છે અને બધા નાચે છે. જો વરસાદ ચાલુ હતો તો એ કેટલા બધા ભેગા થયા છીએ. ને અમે અહીંથી ગયા ત્યાં સુધી તો વરસાદ બંધ પણ થઈ ગયો હતો. ગણપતિના કાઢ્યા એના પછી વરસાદ બંધ થઈ ગયો. હવે અમે જઈએ છીએ ચાલતા ચાલતા.
તો અમારી સોસાયટી બહાર નીકળી પણ ગયા અને રોડ પર નાચતા નાચતા જઈએ છે. જો કેટલું પાણી ભરાયેલું છે અહીંયા. 5 કિલોમીટર દૂર સુધી જઈએ છીએ ચાલતા ચાલતા અમે. અમે નદીમાં નથી પધરાવતા, અમે કુંડમાં લઈ જઈએ છીએ. બધાને નાચવાની મજા આવી ગઈ છે. ચાર રસ્તા આવી ગયા. અહીંથી પણ અમે ફટાફટ ચાલી અને પાછા નાચવા લાગશે. તો બધા ગુલાલ ગુલાલવાળા થઈ ગયા હતા. અમે પણ દર સાલ જઈએ છીએ. જો અંધારું પણ થઈ ગયું છે. અમે 7 વાગે તો નીકળ્યા હતા, એટલે કલાકે તો અમે પહોંચી રહીશું. વરસાદ બંધ થઈ ગયો હતો એટલે સારું છે. તો પણ એટલો ગુલાલ પણ નાખે છે બધા. દર સાલ જઈએ એનાથી આ સાલ બહુ જ બધા વધારે આવ્યા છીએ. મજા પણ આવે છે, બધા નાચતા નાચતા જઈએ છીએ. તો ચાર રસ્તા એટલે બધા દોડી દોડીને પાછા જતા રહ્યા. જો છોકરીઓને પણ મજા આવી ગઈ છે નાચવાની. બધી બેનપણીઓ સરખી સરખી ભેગી થઈ છે એટલે બહુ જ મજા આવે છે નાચવાની. જો અમે ચાલતા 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 જઈએ છીએ. નાના છોકરાઓ પણ જો કેટલા ખુશ છે. અહીં ઊભા છીએ થોડી વાર, થાકી ગયા હતા તો પાછા તો નાચવા લાગ્યા. ચાલતા ચાલતા થાક્યા તો થોડી વાર અહીંયા ઊભા રહ્યા છીએ.
છોકરાઓને બહુ મજા આવી ગઈ નાચવાની. હવે નજીક પણ આવી ગયું છે, બહુ દૂર નથી.
હવે બસ નજીક જ આવી ગયા છે, હવે બહુ દૂર નથી. તો પાછા પણ ચાલવા લાગ્યા.
જો નાના છોકરાઓ પણ જુઓ.
અમે પહોંચી પણ ગયા.
જો.
જો આરતી, અત્યારે ગણપતિ દાદાની આરતી કરીએ છીએ. પહોંચી ગયા છે આરતી કર્યા એના પછી.
બીજો ફોન લઈને આવવાનો.